શું તમે જાણો છો, શ્રાવણ માસની એક રાતે કુંવારી કન્યાએ ફૂલ સૂંઘી અને ભગવાન શંકર પાસે શું માગ્યું હતું, જેનાથી શરૂ થયું એક એવું વ્રત જેનાથી લાખો કન્યાઓએ મનગમતો જીવનસાથી અને સુખ દાંપત્ય જીવન મેળવ્યું છે. આજનું આ પાવન વ્રત છે ફૂલ કાજળી વ્રત. એક એવું વ્રત છે જેમાં ભક્તિ, પ્રેમ અને આશીર્વાદ ત્રણે સમાયેલા છે. ચાલો જાણીએ એ સંપૂર્ણ વિધિ અને ચમત્કારિક કથા જેનાથી દરેક કન્યાનું જીવન બદલાઈ જાય છે. ભારતીય સંસ્કૃતિમાં વ્રતો અને ઉપવાસોની પરંપરા મહિલાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. તે માટે માત્ર ધાર્મિક પ્રભાવ જ નહીં, પણ જીવનશૈલી પણ એક વિશિષ્ટ આવર્ત છે. આવા અનેક વ્રતોમાં ફૂલ કાજળી વ્રત એક ખૂબ જ વિશિષ્ટ અને લોકપ્રિય વ્રત છે, જે ખાસ કરીને કન્યાઓ તથા નવવિવાહિતા સ્ત્રીઓ માટે શ્રાવણ મહિનાની ત્રીજના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતને ફૂલ કાજળી, કાજળ ત્રીજ અથવા કજલી ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રત સુખદ વૈવાહિક જીવન, શુભ પતિ મેળવવા માટે, સુંદર જીવનસાથી માટે તથા વૃદ્ધિ અને સુખ શાંતિ માટે કરવામાં આવે છે. આ વ્રતમાં ભગવાન શંકર અને મા પાર્વતીને પૂજા આરાધના કરવામાં આવે છે. વહેલી સવારે ઉઠી ઉષ્ણ જળથી સ્નાન કરવું, સ્વચ્છ વસ્ત્રો પહેરવા, મંદિર અથવા ઘરમાં પૂજન સ્થાને સફાઈ કર્યા બાદ તેને શણગારવું, આસન પર બેસી દીવો, પુષ્પ વગેરે તૈયાર રાખવું. કાજળી ત્રીજ માટે ફૂલો એકત્ર કરવા, ખાસ કરીને લાલ, પીળા અને સફેદ ફૂલો. શિવ પાર્વતીની પૂજા વિધિ. ભગવાન શિવ અને મા પાર્વતીની મૂર્તિ અથવા ચિત્ર મૂકવું, ધૂપ દીપથી આરતી કરવી, ફૂલો અને ફળો ચડાવવા, સુંદર રીતે પાણી ધરવું અને અર્ઘ્ય આપવું. ફૂલ કાજળીના દિવસે શિવલિંગ પર જળ અથવા દૂધનો અભિષેક પણ કરવામાં આવે છે. આ વ્રત દરમિયાન ઓમ નમઃ શિવાય અને પાર્વતી પતે નમઃ ના જાપ કરવા. આ વ્રતની અનેક કથાઓ છે, જેમાંની એક કથા, પાર્વતીજી અનેક જન્મો સુધી કઠિન તપસ્યા કરી ભગવાન શિવને પતિ રૂપે મેળવવા ઈચ્છે છે. દરેક જન્મમાં તે શિવજી માટે તપ કરે છે. એક જન્મમાં પાર્વતી માતા નાની કન્યા રૂપે જન્મે છે અને શ્રાવણ મહિનાની તૃતીયા એટલે કે ત્રીજને દિવસે કાજળી વ્રત ધારણ કરે છે. તે દિવસથી તેણે દર વર્ષે તપસ્યા કરતા હતા. ભગવાન શિવ માટે તેમને અખંડ શ્રદ્ધા, પ્રેમ અને ભક્તિથી પ્રસન્ન થઈ તેમને પતિ રૂપે સ્વીકારે છે. આ કથા દ્વારા ભક્તોને જણાવવામાં આવે છે કે શિવ પાર્વતીમાં જમેલા પ્રેમ જેવા જીવનસાથી માટે ઉપવાસ અને પૂજા બહુ મહત્વની છે.
પૌરાણિક યુગમાં હિમાલય પર્વત રાજા હિમાવતી પોતાની પત્ની તેમના સાથે નિવાસ કરતા હતા. તેમના ઘરે એક સુંદર પુત્રી જન્મી. તે અન્ય કોઈ નહીં પણ મા પાર્વતી હતા. બાળપણથી જ પાર્વતી માં ખૂબ જ ધાર્મિક, તપસ્વી અને સરળ સ્વભાવના હતા. એક દિવસ પાર્વતીજીએ દેવર્ષિ નારદ પાસેથી જાણ્યું કે તેઓ અગાઉના જન્મમાં ભગવાન શિવને પતિ રૂપે પામવા માટે તપ કરી ચૂક્યા છે. આ જન્મમાં પણ તેઓ ભગવાન શંકરને પતિ બનાવશે એવી મનમાં અવિચલ ભાવના લઈ તેમણે વનમાં જઈ અને ઘોર તપ કર્યું હતું. પાર્વતીજીને તપ કરતા કરતા અનેક વર્ષો વીતી ગયા. એક દિવસ શ્રાવણ માસ આવી ગયો. શ્રાવણ મહિનાની શુક્લ ત્રીજના દિવસે પાર્વતીજી ખૂબ જ ભક્તિભાવથી વહેલી સવારે ઉઠી ગયા. તેમણે ફૂલો ચૂંટી શિવજી માટે પુષ્પો તૈયાર કર્યા. નાહી ધોઈ ભગવાન શિવનું ધ્યાન ધરી ફૂલ કાજલી વ્રત કર્યું. તે દિવસે પાર્વતીજી નકોરડા ઉપવાસ કરતા હતા. પાણી પણ પીધું નહીં. સાંજે ફૂલ સૂંઘીને પાણી પીધું, પછી જમ્યા. રાત્રે જાગરણ કરી અને શિવજીની કથાઓ સાંભળી. ભગવાન પ્રસન્ન થાય છે. પાર્વતીજીના શ્રદ્ધાપૂર્વકના વ્રતથી ભગવાન શિવજી ખૂબ પ્રસન્ન થયા. તેઓ ખુદ પાર્વતી માતા પાસે આવ્યા અને કહ્યું, પાર્વતી, તું અનેક જન્મોથી મને પતિ રૂપે પામવા માટે તપ કરી રહી છે. હું તારી ભક્તિથી પ્રસન્ન છું અને તને મારી પત્ની સ્વરૂપે સ્વીકારું છું. આ ઘટનાની સ્મૃતિ રૂપે દરેક શ્રાવણ મહિનાની શુક્લ ત્રીજના દિવસે કુમારિકાઓ માતા પાર્વતીજીની જેમ ઉપવાસ રાખે છે. ફૂલ ચૂંકી અને શિવ પાર્વતીનું પૂજન કરે છે. સાંજે ફૂલ ચૂંકીને પાણી પીવે છે. ગાય માતાનું પૂજન કરે છે અને રાત્રે જાગરણ કરે છે. આ કથાનું તાત્પર્ય, ભક્તિથી શ્રદ્ધાપૂર્વક કરેલો વ્રત ઈશ્વર સુધી પહોંચે છે. કુમારી કન્યાઓ માટે આ વ્રત શુભદાયક છે. ઈચ્છિત પતિ મેળવવા માટે શિવ પાર્વતી જેવા પવિત્ર જોડાણ આશીર્વાદ મળે છે. જીવનમાં ધૈર્ય, પ્રેમ અને સંયમનો સાથ પણ મળે છે. આ છે ફૂલ કાજલી વ્રતની કથા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. શ્રાવણ વદ સુદ ત્રીજના દિવસે કરવામાં આવતું વ્રત એટલે કે ફૂલ કાજલીનું વ્રત, જે વ્રત કરવાથી કુમારિકાઓને મનગમતો જીવનસાથી મળે છે. આ વ્રત ભગવાન શિવ અને પાર્વતીને સમર્પિત છે. આજે આપણે આ વિડીયોમાં આ વ્રતની વિધિ, મહિમા અને તેની વ્રત કથા સાંભળીશું. મિત્રો, શ્રાવણ માસમાં સુદ પક્ષની ત્રીજના દિવસે ફૂલ કાજલી વ્રત રાખવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને કુમારિકાઓ જ કરે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્ય કર્મ કરી અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને મહાદેવજીના મંદિરમાં જઈ અને શિવ પાર્વતીનું પૂજન કરવાનું હોય છે. આ વ્રત કરી ભગવાન શિવને પ્રસન્ન કરી શકાય છે. ફૂલ કાજળી વ્રત, જે નામ ઉપરથી જ સમજાય કે આ વ્રતમાં ફૂલ સાથે કોઈ સંબંધ હશે. તો મિત્રો, આ વ્રતમાં ફૂલનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે કે જેમાં ગુલાબ, કરેણ અને ચમેલીના ફૂલનું ખાસ મહત્વ છે. આ વ્રતમાં ઘણા બહેનો ઉપવાસ કરે છે, ઘણા બહેનો નમકનો પણ ત્યાગ કરે છે, નકોરડા ઉપવાસ થાય છે અને કોઈ આ વ્રતમાં ફરાળ લે, ફળ લે અથવા તો પાણી પીવે તો તેના પહેલા ખાધા પીધા પહેલા ફૂલ સૂંઘીને પછી ખાવાનું કે પીવાનું હોય છે. આ વ્રતમાં ગુલાબનું ફૂલ ઉત્તમ ગણાય છે અથવા તો બાકી પણ ફૂલ લઈ શકાય છે. જ્યારે દિવસ હાથમે ત્યારે ગાય ઘરે આવે ત્યારે ગાયનું પૂજન કરવાનું હોય છે અને રાત્રે જાગરણ કરી મહાદેવજીની કથા વાર્તા સાંભળવી જોઈએ. આ વ્રત પાંચ, સાત, નવ કે અગિયાર વર્ષ કરી શકાય છે અને પછી તેનું ઉજવણું કરવાનું હોય છે. જો ઉજવણાની વાત કરીએ તો જે નાની બાળાઓ ગોરણી કરી અને તેમને ભોજન કરાવવાનું હોય છે અને તેમને યથાશક્તિ પ્રમાણે કોઈ પણ વસ્તુ કે ભેટ આપી શકાય છે. આ રીતે વ્રતનો ઉજવણો કરવાનો હોય છે. મિત્રો, હવે આપણે સાંભળીશું ફૂલ કાજળી વ્રતની વ્રત કથા. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. તેને ત્યાં એક કન્યાએ જન્મ લીધો. કન્યા તો દિવસે ને દિવસે મોટી થતી જાય છે. બ્રાહ્મણે પોતાની દીકરીના લેખ જોયા ત્યારે તેને જાણવા મળ્યું કે કન્યાના જીવનમાં લગ્નનો તો યોગ જ નથી. ત્યારે બ્રાહ્મણ દેવ ઘણા મૂંઝાણા. એકવાર બ્રાહ્મણ દેવ યાત્રા કરવા માટે અને પુણ્ય કરવા માટે જાય છે ત્યારે રસ્તામાં નદીના કિનારે નાની બાળાઓ કુમારિકાઓ આ શિવ પાર્વતીનું પૂજન કરતી હતી અને ત્યારે પુષ્પ સૂંઘીને જળપાન કરતી હતી. આ જોઈ બ્રાહ્મણને તો આશ્ચર્ય થયું અને પછી બ્રાહ્મણ આ નાની બાળાઓ પાસે જાય છે અને પૂછવા લાગ્યા, અરે તમે આ ફૂલ શા માટે સૂંઘી રહ્યા છો અને પછી તમે ખાવ છો અને પીવો છો, આવું શા માટે કરો છો? ત્યારે નાની બાળાઓ કહે, અમારે ફૂલ કાજળીનું વ્રત છે. અને પછી બ્રાહ્મણે કીધું, આ વ્રત કેવી રીતે થાય અને આ વ્રત કરવાથી શું લાભ થાય છે? ત્યારે આ નાની બાળાઓ કહેવા લાગી કે આ વ્રત કરવાથી દરેક કન્યાઓને મનગમતો જીવનસાથી મળે છે અને મહાદેવજીની કૃપા રહે છે. પછી બ્રાહ્મણે પૂછ્યું, આ વ્રત ક્યારે લેવું જોઈએ અને આ વ્રત કેવી રીતે કરવું જોઈએ? પછી નાની બાળાઓ કહે, શ્રાવણ વદ સુદ ત્રીજના દિવસે આ વ્રત કરી શકાય છે, જેને આપણે ફૂલકાજલી વ્રત તરીકે ઓળખીએ છીએ, જેમાં ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા કરી અને મનગમતો પતિ પ્રાપ્ત કરી શકાય. આ વાત સાંભળી અને બ્રાહ્મણ દેવને ઘણું આશ્ચર્ય થયું. તેમણે આ બાળાઓ પાસેથી સર્વ વિધિ જાણી અને ઘરે આવી પોતાની કન્યાને આ ફૂલકાજળી વ્રતની વિધિ કહી સંભળાવી. ધીરે ધીરે સમય વીતતો જાય છે અને શ્રાવણ માસની અજવાળી ત્રીજ આવે છે ત્યારે આ કન્યા પણ ફૂલકાજળી વ્રત કરે છે અને પછી પૂરી શ્રદ્ધાથી ભગવાન મહાદેવજી તથા દેવી પાર્વતીની પૂજા અર્ચના કરે છે. ભગવાન મહાદેવજી અને દેવી પાર્વતી પ્રસન્ન થાય છે. કન્યાના ભાગ્ય ખુલી જાય છે. ધીરે ધીરે સમય વીતતો જાય છે તેમ તેમ કન્યાના માંગ આવવા લાગે છે. પછી તો બ્રાહ્મણને એમ થાય છે કે આ તો શિવ પાર્વતીનો પ્રભાવ છે, આ ફૂલકાજળી વ્રતનો પ્રભાવ છે. કન્યાને સુયોગ્ય વર પ્રાપ્ત થાય છે અને કન્યા સુખી વ્યતીત જીવન જીવવા લાગે છે. આમ બ્રાહ્મણ અને બ્રાહ્મણી ભગવાન ભોળાનાથ અને દેવી પાર્વતીનો પાર માને છે. ભગવાન મહાદેવજીને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, આપનું આ ફૂલકાજળી વ્રત જે કોઈ કરે તેને સુયોગ્ય અને સાસરિયામાં સુખ સમૃદ્ધિ વધે એવી પ્રાર્થના કરે છે. ત્યારથી આ ફૂલકાજળી વ્રતનો મહિમા વધ્યો છે. જેવી રીતે આ કન્યાને ફૂલકાજળીનું વ્રત ફળ્યું એવું આ વ્રત રહેનારે, કથા સાંભળનારે અને સર્વને ફળજો. જય મહાદેવજી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.